ક્વેશ્ચન નંબર એક, સૌથી વધારે જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી રાજસ્થાનમાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં, ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશમાં. ક્વેશ્ચન નંબર બે, માણસનું દિલ એક મિનિટમાં કેટલી વખત ધડકે છે? ઓપ્શન એ પચાસ વખત, ઓપ્શન બી તોતેર વખત, ઓપ્શન સી સડસઠ વખત, ઓપ્શન ડી બોતેર વખત. સાચો જવાબ છે ઓપ્શન ડી બોતેર વખત. ક્વેશ્ચન નંબર ત્રણ, આપણા શરીરના કયા અંગ પર પરસેવો થતો નથી? ઓપ્શન એ નાક, ઓપ્શન બી હોઠ, ઓપ્શન સી કાન, ઓપ્શન ડી હથેળી. સાચો જવાબ છે ઓપ્શન બી હોઠ. ક્વેશ્ચન નંબર ચાર, કયો સાપ પોતાનો માળો બનાવે છે? Option A king cobra, option B python, option C અજગર, ઓપ્શન ડી વાઇપર. સાચો જવાબ છે option A king cobra. Question number પાંચ, કયા દેશમાં હાથીની હત્યા કરનારને મોતની સજા આપવામાં આવે છે? Option A Nepal, option B Sri Lanka, option C Brazil, option D Australia. સાચો જવાબ છે ઓપ્શન બી શ્રીલંકા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, કયા જાનવરને રણનું વહાણ કહેવામાં આવે છે? ઓપ્શન એ ઊંટને, ઓપ્શન બી હાથીને, ઓપ્શન સી ઘોડાને, ઓપ્શન ડી જીરાફને. ક્વેશ્ચન નંબર છ, દુનિયામાં સૌથી પહેલી સેટેલાઇટ કયા દેશે લોન્ચ કરી હતી? Option A Bharat, option B England, option C ચીન, ઓપ્શન ડી રશિયા. સાચો જવાબ છે option D Russia. Question number સાત, વધારે ચા પીવાથી કઈ બીમારી થાય છે? Option A pyorrhoea, option B કબજિયાત, option C acidity, option D blood pressure. સાચો જવાબ છે option A pyorrhoea. Question number આઠ, વિશ્વમાં સૌથી વધારે કયા મોબાઈલનો ઉપયોગ થાય છે? Option A Vivo, option B Sony, option C Apple, option D Samsung. સાચો જવાબ છે option C Apple. Question number નવ, માણસનો જન્મ સૌથી પહેલા કયા દેશમાં થયો હતો? Option A Bharat, option B Britain, option C Japan, option D Africa. સાચો જવાબ છે option D Africa. Question number દસ, બુર્જ ખલીફા બનાવવામાં કેટલો ખર્ચ આવ્યો હતો? ઓપ્શન એ પંદર અરબ ડોલર, ઓપ્શન બી ત્રીસ અરબ ડોલર, ઓપ્શન સી સત્તાવીસ અરબ ડોલર, ઓપ્શન ડી આઠ અરબ ડોલર. સાચો જવાબ છે ઓપ્શન ડી આઠ અરબ ડોલર. ક્વેશ્ચન નંબર અગિયાર, કાળા રંગનું હરણ કયા રાજ્યનું રાજ્ય પ્રાણી છે?
Option A Kerala, option B Gujarat, option C Andhra Pradesh, option D Rajasthan. સાચો જવાબ છે option C Andhra Pradesh. Question number બાર, કયા દેશમાં ભીખ માગવા પર પ્રતિબંધ છે? Option A Japan, option B Australia, option C America, option D Saudi Arab. સાચો જવાબ છે option A Japan. Question number તેર, એક સિગારેટ પીવાથી માણસની કેટલી ઉંમર ઓછી થાય છે? ઓપ્શન એ નવ મિનિટ, ઓપ્શન બી છ મિનિટ, ઓપ્શન સી સાત મિનિટ, ઓપ્શન ડી દસ મિનિટ. સાચો જવાબ છે ઓપ્શન બી છ મિનિટ. ક્વેશ્ચન નંબર ચૌદ, વીજળીના લેમ્પની શોધ કયા દેશમાં થઈ હતી? Option A Bharat, option B Dubai, option C Japan, option D America. સાચો જવાબ છે option D America. Question number પંદર, વિશ્વમાં સૌથી વધારે કઈ શાકભાજી ખાવામાં આવે છે? ઓપ્શન એ રીંગણ, ઓપ્શન બી ફુલાવર, ઓપ્શન સી બટેટા, ઓપ્શન ડી ભીંડો. સાચો જવાબ છે ઓપ્શન સી બટેટા. ક્વેશ્ચન નંબર સોળ, એવું કયું જીવ છે જે ક્યારેય મરતું નથી? Option A jellyfish, option B અળસિયા, ઓપ્શન સી ગોકળગાય, ઓપ્શન ડી ડોલ્ફિન. સાચો જવાબ છે option A jellyfish. Question number સત્તર, અશોકના સ્તંભમાં કેટલા સિંહ હોય છે? ઓપ્શન એ બે સિંહ, ઓપ્શન બી ત્રણ સિંહ, ઓપ્શન સી ચાર સિંહ, ઓપ્શન ડી પાંચ સિંહ. સાચો જવાબ છે ઓપ્શન સી ચાર સિંહ. ક્વેશ્ચન નંબર અઢાર, મેગી ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ મગજની, ઓપ્શન બી હૃદયની, ઓપ્શન સી લીવરની, ઓપ્શન ડી કિડનીની. સાચો જવાબ છે ઓપ્શન સી લીવરની. ક્વેશ્ચન નંબર ઓગણીસ, આઈસ્ક્રીમ સૌથી પહેલા કયા દેશે બનાવી હતી? ઓપ્શન એ તુર્કી, option B Iran, option C ચીન, ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ છે option B Iran. Question number વીસ, કયા શાકભાજીમાં આયર્નની માત્રા સૌથી વધારે હોય છે? ઓપ્શન એ કોબી, ઓપ્શન બી ડુંગળી, ઓપ્શન સી પાલક, ઓપ્શન ડી કારેલા. સાચો જવાબ છે ઓપ્શન સી પાલક. ક્વેશ્ચન નંબર એકવીસ, ભારતમાં કુલ કેટલા જિલ્લા છે? ઓપ્શન એ સાતસો સત્તાણું જિલ્લા, ઓપ્શન બી સાતસો બ્યાસી જિલ્લા, ઓપ્શન સી સાતસો છાસઠ જિલ્લા, ઓપ્શન ડી સાતસો અડત્રીસ જિલ્લા. સાચો જવાબ છે ઓપ્શન એ સાતસો સત્તાણું જિલ્લા. ક્વેશ્ચન નંબર બાવીસ, ભારતના કયા રાજ્યમાં દહેજના બદલે સાપ આપવામાં આવે છે?
Option A Kerala, option B Madhya Pradesh, option C Tamil Nadu, option D Uttar Pradesh. સાચો જવાબ છે option B Madhya Pradesh. Question number ત્રેવીસ, દુનિયામાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ કયો છે? ઓપ્શન એ ચીન, option B America, option C Bharat, option D Russia. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.